આમ જોવો તમે, બધું કામ સારું હોય પણ એક આ ખરાબ છે. જોવો તમે, આમાં ક્યાંય હેઠું જ નથી ઉતરાય. આ આમાં પગ મૂકીએ એટલે એક આપણો પગ ગોઠણ સુધી બેસી જાય એટલું કીચડ છે. જોવો તમે, આ કંપની કારખાનામાં આમ હોય કંઈ. મિત્રો, જો આપણે હોટલે આવી ગયા છીએ, ચામુંડા ચામુંડા કાઠિયાવાડી, રાજકોટની જ છે. આપણે આવી ગયા છે અહીંયા અને બેઠા છીએ. હવે થોડોક ટ્રાફિક ઓછો થાય પછી જાય જમી આવી, પછી જોઈએ આજે શું ભરવામાં છે. હવે કાંઈ હજી નક્કી નથી, આજ ત્રણ વાગી ગયા છે, હજી કાંઈ ઓર્ડર બોલતો નથી. ચામુંડા કાઠિયાવાડી હોટલ આપણે રાજકોટની જ છે અને આપણે હગા જ થાય છે. જુઓ તમે, અને જમવાનું બધું એક નંબર કામકાજ છે. દેશી કાઠિયાવાડી જમવું હોય તો આપણે આ રોડ ઉપર એક નંબર કામ છે, જમવામાં કાંઈ ઘટે નહીં અને વ્યાજબી ભાવ બધો. ચામુંડા કાઠિયાવાડી હોટલ કઠલાલ હાઈવે ઉપર છે, આંબા હોટલની દોઢ કિલોમીટર આગળ. તો ગમે ત્યારે આવો તમે આ રૂટ ઉપર, એકવાર જમજો આ હોટલે.
છે રવિવાર. હવે જો આજે ન ભરવાનું ભેગું થાય તો તો કંટાળી જાય. એનું કારણ છે કે કાલે જો આપણે ભરાણી નહીં ગાડી, આજે જો હવે થઈ જાય તો સારું છે, કારણ કે રવિવાર છે એટલે થોડોક ચાન્સ તો ઓછા રહે, પણ જે કાંઈ માલ નીકળે એ ભરીને રિટર્ન પાછું નીકળી જવું હોય. ને વરસાદનું વાતાવરણ તો અત્યારે ફૂલ થઈ ગયું છે, તમે જુઓ વરસાદનો આમ જોર તો ફૂલ બતાવે, કારણ કે આનું કાંઈ નક્કી નહીં. જો મનસે હટી હટીને દેવા તો પછી આજે કાંઈ વરસાદમાં ભરાશે નહીં ગાડી આપણી.
તો ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. અને આપણા આગલા એક વીડિયો આગલા વિડીયોમાં તમે જોયું હશે કે આપણે કંપનીમાં ખાલી કરવા ગયા હતા અને ત્યાં આપણે વિડીયો એન્ડ કર્યો હતો. અને અત્યારે જોવો તમે, ત્યાં જ છે આપણે આ આપણી ગાડી ખાલી કરવા લગાડી દીધી છે, પણ હજી મજૂર આવ્યા નથી. જોવો તમે, અને આ કીચડ જોવો તમે, આ કીચડમાં ગાડી અહીંયા આપણે ઘાયલી છે. જોવો તમે, આમાં હાલી નથી શકતી એમ આવો કીચડ છે. આમાં આપણે ગાડી અહીંયા નખાવી છે અને અહીંયા લેવામાં ફીણ આવી ગયા હતા. ગાડી અહીંયા પહોંચાડી, આપણું મન જાણે ભાઈ. જોવો તમે, ટાયર જોટા હોત બેસી ગયા છે.
કારણ કે કીચડ જ એવું છે. ખાલી થઈ જાય પછી તો વાંધો નહીં આવે, નીકળી તો જાહે, પણ હવે જે થાય એ જોયું જાય. અને ન નીકળે તો આપણે કાંઈ ઉપાધિ કરવાની ન હોય, જવાબદારી એ લોકોની હોય, અહીંથી કાઢી દેવાની. આપણે એને કહી દીધું ભાઈ ફસાય જવાબદારી તમારી, ક્રેન બોલાવો, જેસીબી બોલાવો, જે બોલાવો એ ગાડી બહાર ખેંચી દેવી જોઈએ. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે રાહ જોઈ, બાર વાગે મજૂર વરખશે એવું કહે છે, કારણ કે એના અંદરના જે મજૂર છે એ લોકો જ ખાલી કરશે. બાર વાગ્યાની જે એને રિસેસ પડે ને એમાં કે બારથી એકમાં તમને ખાલી કરી દઈએ, મેં કાંઈ વાંધો નહીં. તો હાલો વિડીયો છેલ્લે સુધી જોજો, કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હાલો તો હવે રાહ જોઈને આપણે બેસી જઈએ. તો મિત્રો જો આપણી ગાડી હવે અનલોડિંગ થાય છે અને માણસો બે જ છે, બે જણાથી ઉતારે છે, વાર તો લાગી જશે, કારણ કે એક જણો ચડાવતો છે ને એક જણો હારે છે ને એવું બધું કરે છે. અને આ છે ફેક્ટરી, આમાં કાંઈ આપણને ટપા જ નથી પડતા કે એવડી મશીનરી છે. આ આપણે ભરીને આવ્યા કોલસી પાવડર છે, કાળો કોલસી પાવડર છે. કોલસી પાવડર હવે આ શું ઉપયોગ કરતા હોય તો આપણને નથી ખબર. કાસ્ટિંગનું હોય કામકાજ, બહુ મોટું કામ છે. આમ જોવો તમે, બધું કામ સારું હોય પણ એક આ ખરાબ છે. જોવો તમે, આમાં ક્યાંય હેઠું જ નથી ઉતરાય. આ આમાં પગ મૂકીએ એટલે એક આપણો પગ ગોઠણ સુધી બેસી જાય એટલું કીચડ છે. જોવો તમે આ કંપની કારખાનામાં આમ હોય કંઈ કીચડ સુધી, કીચડ છે એટલું કે ગોઠણ સુધી આપણો પગ બેસી જાય. એકવાર તમારો પગ બેસી ગયો તો વળી એમાં ધોવા જવું પડ્યું, પગ ધોઈ આવ્યા. ગાડી એ જોવો તમે કીચડમાં બેહેલી જ છે. હવે ખાલી થયા પછી તો નહીં વાંધો, હવે નીકળી જશે. અને નીકળી જાય એનું કારણ કે આપણે જોટો ઓલો નાખેલા છે એટલે ગારો હોય તો કીચડ કાપી નાખે. ડટ્ટાવાળા ટાયર છે એટલે આપણે કે ફરે નહીં, સ્લીપ ન મારે. હાલો તો હવે જોઈ કેટલા વાગે ખાલી થાય ને પછી હું ભરવાનું થાય આગળ તમને ખબર પડી જાય. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. જોવો તમે આ મશીનરી, મગજ જ આપણું કામ ન કરે. મિત્રો જો આપણે હોટલે આવી ગયા છીએ, ચામુંડા, ચામુંડા કાઠિયાવાડી રાજકોટની જ છે. આપણે આવી ગયા છે અહીંયા અને બેઠા છીએ. હવે થોડોક ટ્રાફિક ઓછો થાય પછી જાય જમી આવી, પછી જોઈએ આજે હું ભરવામાં છે. હવે કાંઈ હજી નક્કી નથી, આજ ત્રણ વાગી ગયા છે, હજી કાંઈ ઓર્ડર બોલતો નથી. કાંઈ હવે શું ભરવાનું થાય આગળ ખબર પડી જશે. હાલો તો હા જોઈએ હવે આપણે.
મિત્રો, અનરાધાર વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો હતો, હવે ધીરો પડ્યો છે. ટાઈમ થયો છે અત્યારે ચાર વાગ્યા છે ને હજી આપણે કાંઈ ભરવાનો ઓર્ડર આવ્યો નથી. હવે આજ પડતર રહેવાનું થાય એવું લાગે છે. વરસાદ જો હજી ગાજે જ છે. વરસાદ એટલે લગભગ એક કલાક ત્યાં પડે છે, જોરદાર વરસાદ પડતો હતો. આ બધા ખેતરો બધું પાણી પાણી થઈ ગયું, અહીંયા પાણી ભરાઈ ગયા બધે. જો તમે હવે જોઈ છે આપણે શું ભરવાનું થાય કે આજે પડતર રહેવાનું થાય, આગળ ખબર પડી જાય તમને. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને આપણે જમી આવ્યા છીએ, જમીને આવીને જો હવે ગાડીએ લાંબા થયા છે, ઘડીક આરામ કરી લઈ. જો ઓર્ડર નીકળી જાય કંઈ તો ભરાઈ જાય, નકર પછી સૂઈ જવાનું. હાલો તો સૂઈ જાય ઘડીક વાર, બે કલાક આરામ કરી લઈ. તો મિત્રો જો આપણે હજી હોટલ જ બેઠા છીએ, હજી આપણે કાંઈ ભરવાનો મેળ થયો નથી, અહીંયા જ બેઠા છીએ. હાઈવેની બાજુમાં જ હોટલ છે, ચામુંડા કાઠિયાવાડી હોટલ, આપણે રાજકોટની જ છે અને આપણે હગા જ થાય છે. જુઓ તમે, અને જમવાનું બધું એક નંબર કામકાજ છે. દેશી કાઠિયાવાડી જમવું હોય તો આપણે આ રોડ ઉપર એક નંબર કામ છે, જમવામાં કાંઈ ઘટે નહીં અને વ્યાજબી ભાવ બધે. જો તમે અત્યારે ટાઈમ થયો છે છ, સાડા છ વાગ્યા છે, તો અત્યારે જમવાવાળા ચાલુ છે. છ વાગે પણ જમવાનું ચાલુ છે. જો તમે, અને આપણે આ રહ્યું કાર્ડ. જો તમે, ચામુંડા કાઠિયાવાડી હોટલ, કઠલાલ હાઈવે ઉપર છે, આંબા હોટલની દોઢ કિલોમીટર આગળ. તો ગમે ત્યારે આવો તમે આ રૂટ ઉપર એકવાર જમજો આ હોટલે, જમવામાં કાંઈ ન ઘટે. હાલો હવે આપણે કાંઈ હજી ભરવાનું કાંઈ સેટિંગ થયું નથી ને બેઠા છીએ હોટલે. હવે સૂઈ જવાનું રહે એવું લાગે છે આજે. પછી જોઈએ હવે કદાચ ક્યાંય બોલી જાય તો બોલી જાય કે માલ વધતો હોય સાત આઠ ટન ને મેળ આવી જાય તો ભલે, નકર પછી સૂઈ જાઉં.
તો મિત્રો, ગાડી ભરાણી નહીં આપણીને પડતર રહેવાનું થયું છે ને આજે પડતર એટલે કાલે હવે રવિવાર છે, કાલે જો મેળ ખાઈ જાય તો સારું, નકર કાલે હેરાન થવાના છે. કારણ કે આજે ન ભરાણી એટલે કાલ તો હાવ ન ભરાય, કારણ કે કાલ સન્ડે છે, સન્ડેમાં અમદાવાદ હાવ માલ ન હોય. રાજકોટથી હજી ભરાઈ જાય, બાકી અહીંથી ન ભરાય. હવે જોઈ શું થાય. હવે આપણે તો અહીં જ છીએ, જે હોટલે હતા ત્યાં જ છે. જુઓ તમે, હોટલે પાર્કિંગમાં જ આપણી ગાડી પડી છે ને બેઠા છીએ. તો બીજું તો કરવું શું હવે? ટાઈમ થયો છે અત્યારે આઠ વાગ્યા છે, એટલે આપણે કીધું હવે જમીન સૂઈ જાઉં પછી. જુઓ તમે, બેઠા હોટલે, માલ નીકળો જ નહીં આજે કાંઈ. એનું કારણ છે કે વરસાદ જોરદાર પડી ગયો અહીંયા, વરસાદના લીધે માલ કાંઈ નીકળો નહીં. હાલો, તો આ વિડીયો આપણે આમ આમ ચાલુ રાખશું અને જોઈ હવે આગળ કાલ શું છે શું નહીં ખબર પડી જાય. સવારમાં દસ અગિયાર વાગે માલ નીકળી જાય તો સારું.
તો ગુડ મોર્નિંગ મિત્રો, અને થઈ ગયું છે સવારના, આજ છે આપણો બીજો દિવસ. કાલે આપણે કંઈ ગાડી ભરાણી નથી એટલે જમી કરીને અહીંયા ને અહીંયા ચામુંડા હોટલે હોઈ ગયા હતા. અત્યારે ટાઈમ થયો છે દસ વાગ્યા, હમણાં ઉઠ્યા આપણે સાડા નવે, ઉઠીને ચા પાણી પીધા ને બેઠા છીએ. આજ છે રવિવાર. હવે જો આજે ન ભરવાનું ભેગું થાય તો તો કંટાળી જાય. એનું કારણ છે કે કાલે જો આપણે ભરાણી નહીં ગાડી, આજે જો હવે થઈ જાય તો સારું છે, કારણ કે રવિવાર છે એટલે થોડોક ચાન્સ તો ઓછા રહે, પણ જે કાંઈ માલ નીકળે ભરીને રિટર્ન પાછું નીકળી જવું હોય. ને વરસાદનું વાતાવરણ તો અત્યારે ફૂલ થઈ ગયું છે, તમે જુઓ વરસાદનો આમ જોર તો ફૂલ બતાવે, કારણ કે આનું કાંઈ નક્કી નહીં. જો મનસે હટી હટીને દેવા તો પછી આજે કાંઈ વરસાદમાં ભરાશે નહીં ગાડી આપણી. જુઓ તમે, અહીંયા લોકેશન સારું હોય, ઝાડવા બાળવાની મજા આવે એવું છે, એટલે આઈને હોઈ ગયા તો આપણે કંઈ બીજે હોટલ ફેરવવાની થતી નથી અને આપણે જાણીતાની જ છે હોટલ, એટલે અહીંયા જ રોકાઈ ગયા હતા. નક્ષત્ર ઇન્ડસ્ટ્રીઝ હબની સામે જ આવે ચામુંડા હોટલ, ચાંદિયલ ગામ. હાલો તો હવે રાહ જોઈને બેસીએ, શું છે પ્રોગ્રામ આજ ભરવામાં આવે તમને આગળ ખબર પડી જાય, કારણ કે અત્યારમાં તો હજી કાંઈ કોઈ ફોન ઉપાડે નહીં. દસ અગિયાર વાગે બાર વાગે બધા ફોન ચાલુ થાય પછી ખબર પડે શું ભરવાનું છે, શું માલ નીકળે છે આજ. હાલો તો વિડીયો કન્ટિન્યુ છેલ્લે સુધી જોજો, એટલે તમને ખબર પડી જાય કે આજે હું આપણી ગાડીમાં માલ આવે છે અને કેટલા વાગે ભરવાનો ઓર્ડર આવે એ બધું તમને આગળ ખબર પડી જાય. હાલો તો વિડીયો છેલ્લે સુધી જોઈજો.
તો મિત્રો જુઓ, હવા અગિયાર વાગ્યા છે, પાછો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા. ને આપણે હજી અહીંયા ને ત્યાં છીએ હોટલે, હજી કાંઈ ભરવાનો કોઈ કોઈનો ફોન આવ્યો નથી, બેઠા છીએ. જુઓ તમે, અત્યારે વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. વરસાદનું મેં તમને આગળ કીધું એમ ફૂલ વાતાવરણ છે વરસાદનું, એટલે વરસાદ તો આવશે જ આજે એવું લાગે છે. ભરવાનો કંઈક માલ નીકળી જાય તો આપણે સારું હોય, નકર હજી આજે એને રોકાવું પડશે. હાલો તો હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરશું અને મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. હાલો તો હવે તમને આગલા વિડીયોમાં ખબર પડી જાય કે આપણે શું માલ ભરવાનો થાય છે. નેક્સ્ટ વીડિયો જોવાનું ભૂલતા નહીં. હાલો તો મળીશું આગલા વિડીયોમાં.